ગમે એ કરતી હોય ને મારે પહેલે કે છેલ્લે ગમે ત્યાં સુધીમાં આખાઈ ખર લઉં ત્યાં સુધીમાં આ ફેડું એક તો છે ને પડી જ જાય પેટલી માથે. હવે જો બીજા ખાણવાનું છે ને થોડીક વધારે નાખી દીધી ને.
દાદા જાય.
એ શું કહ્યું ને કે તમને ખબર છે?
કા?
એ કે હાલો, એ કે કોકના લાડવા ખાવા જાય.
કોક ના લાડવા.
શિવ, આપણે હમણાં છે ને તુલસીને બોલાવ્યો, તું અહીંયાથી હતાઈને જોજો. તુલસી, તુલસી, કેમ કેમ શિવ જોયું? આવી ને હાલ હાલવા માંડી. ડોકું કાઢ્યું તરત. હા હા, માઈ તારી છે. હા હા હા, બસ લે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો 9:30 વાગી ગયા ને બસ ને આવું. અમારે આજ હાવ નિરાત છે, શિવને ને કાકાને રજા છે તી. તે આગળ ભાવેશભાઈ વિડીયો એડિટ કરતા શિવને કહું હાલું કે ખોડને દઈ આવીએ ગાયન રોટલી. મને કે ના ના, ઈ કે તું એ ફોન લઈ લે કાકા પાસે. મેં કીધું વિડીયો એડિટ કરે તો કે ના, એ કે ફોન આવે ને પછી જાવું. ઈ કે તું અહીંથી બોલાવે છે તુલસીને, પછી તુલસી જોવે ને પછી કે હું દઉં. ઈ મેને કરવું હોય એટલે. હવે પાછી ઢીંગી લેવા ગઈ હતી, જોઈ આવે છે. ઢીંગીને લીધા વગર તો હાલે ને ધીરે ધીરે હો ને લપટાઈ જવા હે. આજ તો ભાઈ મેઘરાજાએ પોરો લીધો છે. ફણફણ હમણાં ચાલુ થયું હતું પણ પાછું બંધ થઈ ગયું. આજ હવે આમણી રહી જાઓ, બહુ એમણી ના જાતી. આજે પોરો લઈ લીધો ને મમ્મી?
હા, અટાણે તો કઈ વાંધો નથી. તો એ આમ વાદળા સરસ તો ખરા હો, હરડું નાખતું જાય ને વયું જાય એવું થાય.
હા, રાખે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને બસ મોજ હોય એટલે ઘણું, મોજે મોજ ને રોજે રોજ.
આ શું કઈ તમારે?
આજ તો ટીપા આપ્યા હતી, હવે ટીપા નાખીએ.
એટલે આમ તમને જરી એમ 5%
કાંઈ હજી બહુ ફેર તો પડતો ના થાય, જરાક જરાક હજી ઝાખપ તો આવે છે. તારું મોઢું હજી એમાં ઝાખપ લાગે.
હા, તે ઈ તો લાઈક છે રહેવાનું છે.
એ તો એ રેવાની જ છે લગભગ.
એ તો હવે ઓપરેશન કરાવે પછી હમું થઈ જાય. તો આમાં ઘણા બધાને કોમેન્ટ આવી કે કિરણબેન કે માસીને કહેજો કે ટેન્શન ના લઈ, આમાં એવું કંઈ હોય નહીં, 10 જ મિનિટનું ઓપરેશન હોય ને મોતિયાનું ઓપરેશન આમ થઈ ગયું.
હા, પછી
એ કે હવે કાંઈ કે એમાં ટેન્શન જેવું ના હોય.
હા હા,
અટાણે હાલતા બધા ઉંમર પ્રમાણે થાય ને તો કરાવવું પડે બધું, પણ એમાં કંઈ બીવાન ના હોય.
કરાવવું પડે. ઉંમર થાય એટલે બધું થાય.
કે હું એ જ કહેતી હતી એ કરણને મારી મમ્મીને હું કહું કોઈ દી કઈ કઈ નથી થયું ક ને આવું કહું હવે થાય તો કાં પછી
હા થાય, હા થાય, એમાં તો કઈ હાલે નહીં આપણે.
તો
ઉંમર થાય એટલે પછી બધું થાય.
હા, તો ઈ નોર્મલી કેવાય કે અટાણું બધાને હોય, એવું કઈ ના હોય.
હા, અટાણે તો ઓપરેશન જો ને તાત્કાલિક થઈ જાય.
એ 10 મિનિટમાં. મને તો વળી એમ હતું કે તમે તે દવાખાને ગયા તે હું કહું ઓપરેશનનું કીધું તો એવું કહું એકનું ઓપરેશન કેવું કરતું એ તો તમે બધા કીધું કે એવું કઈ ના હોય કે ઈ કે 10 મિનિટમાં થઈ જાય ને કલાકમાં રજાય 2 કલાકમાં આપી દે ઈ કે.
હા
હા દીકા, શું કે એ હમણાં ઈ શું કે ખબર છે? ઈ કે મને કે મેં કીધું કે હમણાં હું વિડીયો ચાલુ કરું કે મને કે કાકા ને કે ને કરે, કાકા બાયણે આવ્યા ને ફોન એની પાસે હતો તે લઈને, તો કે કાકા ને કે ને કરે, કાકા તો ત્યાં તો ગયા કે હું ન કરું કે તો ત્યાં તો પાસે જો નીકળી ગયા.
હા
હવે જવાનું હોય કે નહીં, લગભગ રજા છે, નિરાત છે ને,
હા, નકર તો અટાણે નીકળી ગઈ.
નકર તો ઉતાવળ હોય પણ નિરાત છે. પણ પાછા ઈ છે ને મેળી ઉપર, મેળી ઉપર નહીં, ઉપલા રૂમે ગયા છે. એટલે મેં આ લીંબુડી જ જો ફૂટી.
એને બાંધવાની જરૂર છે. હલે
હું કાલે જ એમ કરતી હતી, હું આને બાંધવાની જરૂર છે ને કઈ લલ થાય પવન,
હલ્યા રાખે છે. ઓલી જરાક આ બટકું લાકડું ફોડી અને બાંધી દેવી એમ.
નકર હાવ સિંગલ હતી, આ ફૂટીને કેવી થઈ.
ફૂટી ગઈ. હા,
ઈ ભાઈ ચોમાહાન પાણી, ચોમાહાન પાણી હો.
એ તો છે જ ને, પલર પાણી પલર પાણી.
તો મોહે મોય કે પછી ઝાડવા હોય કે ગમે એ હોય, અટાણે ગમે એ ફૂલ ઝાડ ને અટાણે જો માણસ બધી વસ્તુ વાવવાની અટાણે વધુ રાખે તો અટાણે તરત જ નહીં પાંદડે લાગી જાય.
હો, અટાણે ખીલી ઉઠે. હા, એ નહીં પાંદડા લાગી જાય.
તો હમણાં તેથી તમે થારું કર્યું તેથી હાવ મરી ગયેલ જેવી હતી.
હા, તે મેં એમાં વળી બે પોદરા ડોય અને નાખી દીધા તો જો ફૂટી કેવી ગઈ.
હા, ફૂટી ને પાછું મીઠું પાણી છેડું, મેં થારું યસ કરી લીધું ને રૂપારી થઈ.
ખાતરે ચડ્યું ને મીઠું પાણી ચડ્યું. હા, હવે છે ને બાંધવી છે ને બાંધી દે.
આમ એટલો અઢાર છે તોય એટલી હલે છે જો.
એટલે પવન છે.
ટેકો બાંધે હું એને કેવડોક જોઈએ ને કામ વાર.
આ જંગલી ઝાડવા તો જ્યાં હોય ત્યાં લાગી જાય.
એ તો અસલ હોટા થાય મમ્મી એમાં.
આ કા ફોટા કરી
એ આ એલોવેરા અમારે વધતું જાય છે, અમારે રાખવું નથી છતાંય ની મમ્મી
હા, આને તો કાઢી નાખવાની જરૂર છે. આય તો ઓલું વાય છે.
ઈ એવું ફૂટે છે.
હા, આય તો નકર આપણે કોઈ દી પાણી નથી નાખતા.
આ પછી આ બાપા પછી કાઢવાના મન ન થાય, રૂપારા થઈ ગયા હોય તી પાણી નથી નાખતા ન કરાય,
હા, તો ચોમાસામાં લીલી થઈ જાય હો.
લીલી થઈ જાય ને ફૂટે આવ્યું ને હેલરા મોટા મોટા થઈ જાય. હા, આને પકડું હવે તારે આજ તો આ કામ કરવા લાગશે શિવ. ઈ ન ખાય પૈદી નાખો જા
એ ન ખાય શું? એ તો આ તો ઉઈગા નથી કાઢ નાખ.
ઓય ભેરા કરે, ભેરા કરે.
નકર થાય મોટા મોટા.
આમાં કેતા હોય બધા કે શિવું ઈ કે નાની છે, પણ ઈ કે ભાઈ રોટલા ઈ કે કેવા અસલના છીનકા છીનકા ગોળ ગોળ કરે ને હાથ કેવા વરે છે.
હા, એ રોટલા વેલા શીખી જાહે.
રોટલા નકર રોટલા અકરા એ છોકરીઓ રોટલીઓ વેલી શીખી જાય, પણ અમારે શિવ આમ પ્રમદી તમે દવાખાને ગયા ને તો અહીંયા ઈ ગોળ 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 સાઈન કે અહીંયા ઘડી એકલી એ મેં ખાલી લોટ હમો કરીને એને દઈ દીધો તો ગોળ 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 ઘડતી હતી, અસલનો એવો ઘડો.
હા, શિવ રોટલા શીખી જાહે વેલા. હા, બધા મોટા માણા કરે એની જેમ જ કરે, પટ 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 પટ.
હા, એની જેમ જ સોટે નહીં એના હાથમાં લોટ.
હા, કેવું કાંટો લાગશે?
શિવ વહેલી શીખી જાય બધું તો.
એમાં કાંટા હોય, આ કાંટા હોય ને લાગી જાય. આ કાંટા હોય, લાગી જાય.
તો અમારે છે ને જો મમ્મીએ વાવવાનું કામ ઉપાડ્યું. મમ્મી છે ને ચંપાને ડાયર કાપી આવ્યા. મમ્મી અથોડી યાર. હું જાઉં હવે લીંબુડીને ટેકો ભરાવવા ને પછી લુગડા પેલા ધોઈને થોડાક સેત નાખી દઉં, થૂકાતા થાય ને મમ્મી હશે ને, મમ્મીને તો ભાઈ ચંપાનો શોખ જઈ ગયો. મમ્મી હા ઈ કે વાવી દઉં.
ઘરના મોટા તો અસરનું થઈ ગયું.
સુગંધ કેવી આવે તો છે ને મમ્મી પાણીની કુંડી જરીક હટાવી તો હટાવીને એ તો લાગી જાય તે હટાવી નાખશું. કુતરી હાટું પાણીની કુંડી ભરી રાખીએ. એને છે ને ઈ મોર ત્રણ વાવ્યા હતા, ઈ અસલ થઈ ગયા.
ઓલા પાંદડા કાઢી ગયા જો વરસાદ પડ્યો ને તે.
પછી મમ્મીએ છે ને જી એમાંથી નડતી ડાયરું હતી ઈ કાપી ને મમ્મીથી નો રેવાણું, નાખી દેવાનું મન ન થયું તે વાવી દીધી હતી બે, એક ડેલા પાસે એ આ બાજુ ને આ બાજુની સાઈડ તો મોટો થઈ ગયો ને એક ડેલી પાસે તો ઈ બે થઈ ગયું. અટાણ મમ્મી વળી આય લઈ આવ્યા કે આય વાવી.
પાછી આ ફૂટની થઈ ગઈ હતી, મેં કીધું હાલો આઈને નાખી દો તે અહીં થઈ જાય.
જોઈ લો એવડી ને એવડી સોંપી દીધી.
આ લાગી જાય,
લાગી તો જાય, થોર જાય છે ને, લાગી જ જાય ને.
લગભગ તો લાગી જાય,
ઓલી બધી ડાયરું જ હતી વાવેલી, પણ આ પાંદડા છે ને હું એમ કહું કે કટકટ કરી નાખજો તો એને વજન ન આવે ને ખાઈ ખા લાગે. ઝાડના પીંડા સોટાડી દે હું, કેમ કે ઓલી જી તમે વાવી એ ઝીણી જ હતી ડાયરું તોય લાગી ગઈ.
હા, ઝીણી જ હતી.
અમારે સીવું ના આવવું હોય તો કઈ ના જોઈએ. રેડી તો સીવું મારે કામ કરતી આવતું અહીં દાદીને કરવા લાગી છે. મમ્મીને કહું મમ્મી નારિયેળ નહીં નડે તો મમ્મી કે નારિયેળી તાતા કે નારિયેળી ઉસી વહી જાય, આ ચંપાંડાર લાગશે ને મોટી થાય તો નારિયેળ નહીં ઉસી વહી જાય.
હા, નારિયેળ પાંદડા નડે નહીં,
નારિયેળી નડે નહીં, એ તો ઉસી ઉસી જાતી જાય ને ઉષા તાલિયા થતા જાય. પણ આ ફૂટે, ચંપો ફૂટે મન. હા પોસું હોય ને એટલે આવવાનું તરત જ વયો જાય રેડી. એટલે તો હવે છે ને આવી રીતના રાખી નાકડી બાંધી દઉં એટલે હલન છે ને બહુ ના થાય. રેડી તો છે ને જો લીંબોડી બંધાઈ ગઈ ને માટી જરીક થડમાં ચડાવી દીધી, અહીંથી આવી રીતના કરી માટી ચડાવી દીધી, હવે કમ્પ્લીટ.
મારે સીવું ઝાડવું આવે નથી થાતું? લે હું કર દઉં ખાડો. હે, હું કર દઉં ખાડો, પછી વાવી ચાલ.
લાય કર ભાઈ, લઈ લે.
ઈ જો દાદી કરતી, પછી વાવી દેજો આખું.
લે હવે
હાલ હવે વાવી દે. એક આથે પકડજે ને બીજા આથે માટી નાખજે. ઊભી રે.
પેલા વાય તો ખરી ખડ વાવે સીવો.
હા, એક આથે, હા, એક આથે ખાડા મૂકી દે. એને જોતી હતી તમારી પાસે આખી ચંપાની ડાયર હતી ને, એ જો મમ્મીએ છે ને વાવી લીધું. આગળ મમ્મી એમાં સાણનો પીંડો ચોંટાડી દઉં. જો અમારે સીવું છે ને, હા આવડે હો, આવડે ભાઈ ભાઈ. હા જો એમ પકડીને બીજા હાથે માટી નાખતી જા. હા એમ માટીને ધક્કો માર. હા એમ જો શિવુન બહુ અરખ નહીં શિવું ઝાડવા વાવવાનું. વાહ ભાઈ વાહ. તો રોંઢાન 4 વાગ્યા અને હવાર પછી ડાયરેક્ટ અટાણે વિડીયો કન્ટિન્યુ કર્યો ને હવે શિવ કહે, શિવ ક્યાં જાસ તું ક્યાં પણ? હે ચકરી બનાવવા? અમારા શિવનો છે ને આજ હનો છે ભાવેશભાઈ.
હે શિવે કીધું.
તો એને કાલ કામ થયું, કાલ મારે હુરી થઈ. કાલ હાંજે ફોન લઈને બેઠી હતી ને ફોનમાં આવ્યો ચકરીનો વિડીયો. કાલ હાંજની પોયરી હતી, મને હાંજે મેં હાથ પાડી દીધું કે બનાવી દઈ. મને એમ કે સવાર ભૂલી જાય તો ઉઠીને ડાયરેક્ટ કીધું.
હે શિવ,
ઉઠીને ડાયરેક્ટ કીધું. તી જોરદાર
તને ભાવે ચોકરી કેવી? હે
કેવીક ભાવે. તે હવારે એને તો ડાયરેક્ટ ઉઠીને કીધું. મેં કીધું એલી અટાણમાં એમ કઈ થોડી થઈ જાય. હું કહું હવે હું કહું હું તને બપોર બનાવી દઈ. તી એને બપોર હુવું નતું, હુવું નતું. તે પછી મોડે મોડે હુવરાવીને એને હુવરાવી ને મેં જો લોટ બાફી લીધો, આદુ મરચાં પેસ્ટ કરી લીધી, કેમ કે લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો. તે આદુ મરચાં પેસ્ટ કરી લીધી ને મરીને ભૂકો કરી લીધો. હવે લાઇટ વહી જાય તો ભલે વહી જાય, નક્કી ના કહેવાય. પણ એટલે પછી મેં મારી તૈયારી એટલી કરી લીધી તાતા બાઈ પાછા ઉઠી ગયા ને પછી વિડીયો અપલોડ થતો હતો, એટલે પછી ફોન અંદર હતો. એટલે હવે બસ પાછો આપણે હાથમાં લીધો અને વિડીયો કન્ટિન્યુ કર્યો. હાલો મેડમજી ખોલો બાયણું. હાલો ખોલો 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 ખોલો. તો મારી છે ને અડધી તૈયારી અહીં થઈ ગઈ. આ કુકર હવે હેઠું ઉતાર લઉં. પેલા તો છે ને બારી ખોલ નાખું બારી, બરોબર ને છે? બારીને ધક્કો મારતો ગયા પેલા.
રેડી, જો. હવે અસલ અંજવાળું પડશે. જો આમાં છે ને મારીને ભૂકો થઈ ગયો. આમાં આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી. ને આમાં છે ને લોટ બાફી લીધો. ભાઈ ભાઈ, જરીક ફોન હાથમાં લ્યો તો મારો એક હાથ ફ્રી રહી.
ખોલવું.
હા, તો તમે હાલો કરો. આ છે ને મારો લોટ બફાઈ ગયો, હવે એને હમો કરવાનો છે ઢેફાને.
હા, શું છે? એવું હે?
હા, આ છે ને મેન માથાકૂટ પછી થઈ જાય. આ મેન માથાકૂટ છે. આખી પોટલી કાઢ લ્યો પેલા બાયણે.
ક્યાં રાખ?
આમાં. જરીક ઠરે ને તો આ ઢેફું ભાંગી ને એને ચારવાનું છે ને ઈ મેન માથાકૂટ છે. એમાં અડધી કલાક નીકળવાનું છે.
પણ તો આ ઠરવા દેવું જો હે ને, એમને એમ થોડુંક થાય.
હા, એ તો હમણાં ઠરી જાય, એમાં વાર નહીં લાગે ઠરવામાં. તો ભાંગી નાખશો એટલે ગાંગડા તરત ઠરી જાય. મારું કામ ભાવેશભાઈ સંભાળ લે. પછી લોટ બાંધીને પછી આગળનું કામ, વાર નહીં લાગે બહુ. એમાં આ નવો હંચો છે ને, આમાં છે ને ચકરીનું ઉદ્ઘાટન નથી કર્યું. આમાં બટેટાના ને સાબુદાણાની વેફર પાડી લીધી, ચોખાની વેફર પાડી લીધી, પણ છે ને ચકરીનું ઉદ્ઘાટન નથી કર્યું. જો આ પ્રમાણે લોટ આપણો બફાઈ ગયો છે ઘઉંનો. શિવ, હજી વાર લાગશે તો ડબ્બી લઈને બેઠી જ ખરી દીકા.
પપ્પા બોલો તો.
હાલો, હવે હું આને હમું કરી લઉં. બરાબર બરાબર ને?
પેલા ગાયને છોડો.
શું કરું? એ બંધ થઈ ગયો ને? જોઈ લે તો બરાબર. હા, એમ બંધ, હરખું બંધ. હજી જો માર છે ને જરીક આ મહરવાનો છે. ના, મેડમજી પૂગી ગયા, આપી દ્યો કે મને. એ હાથ અડાડ લઈને તો પછી નિરાશ થાય, નકર મારે એને કલાક સુધી બગાવવી પડે. નહીં, એવું થાય ને? બરોબર બંધાણો ને આમ તો? રેડી? તે જય શ્રી કૃષ્ણ કર્યું છે.
હર હર મહાદેવ.
જી.
પછી આગળ શું પૂછવાનું હોય?
કેમ છો?
મજામાં?
જના.
શું બનાવીએ છે?
તી.
હા, તો બોલાવવાના હોય ને આમાં.
આવો.
શું કરવા? હે, શું કરવા? ચકરી બનાવવા કે પછી ખાવા?
હાવા તે હાવા.
ખાવા કે બનાવવા?
દાદા.
બનાવવા. બનાવીને પછી ખાજો એમ. એ તારી ભલી થાય, એ તારી ભલી થાય. એ તો 5:15 થયા ને છે ને જો મારો લોટ બંધાઈ ગયો. હવે આગળ સીબાઓમાં ચકરી પાડી લઉં. સીવું કયું નહીં, આ કહીશ કે ઝટ લોટ બંધાઈ જાય ને તો ઝટ હાલી કે આપણે કરીએ, એટલે આગળ કરવા લઈશે, ઝટ થઈ જાહે. ને હવે જો વરસાદ જેવું થઈ ગયો, પવન એ નીકળો ને મમ્મીની જો નવી સાડી આજ તો પહેરી છે મમ્મીએ. નવી સાડી કેવી લાગે એ કહેજો કોમેન્ટમાં. ભરેલી સાડીઓ કામ.
હા, હવે છેલ્લી હતી એક ભરેલી.
આગળ ડબ્બામાંથી તેલ કાઢ લીધું. મમ્મી જો સાણા બર્તન લેતા હતા, હવે ચકરી પાડી લઉં પછી છે ને ચૂલો પેટાવીએ. ભાવેશભાઈ વૈયા ગયા છે ગામમાં, એટલે જરીક વિડીયો ઉતારવામાં તાણતા પડશે. તો હું કહેતી હતી કયું ને
દાદા જાય.
એ હું કયું ને કહીશ, તમને ખબર છે?
કા?
એ કે હાલો, એ કે કોકના લાડવા ખાવા જાય.
કોક ના લાડવા?
હા, એ કયું ને એમ જ કહે છે.
કેના લાડવા ખાવા જાવ?
કોણ?
કોક ના કાં હોય, આપણે ઘેર બનાવી લો.
નહીં.
તો
આપે ગે.
આપણે ઘેર ક્યાંય લાડવા ખાવા જવાય? હે, મન થાય તો ઘેર બનાવી લેવાય. કંઈક લગ્ન પ્રસંગ હોય તો વળી બરાબર છે.
એટલે એ શિવનું તમે અડધું સમજ્યા ને અડધું ના સમજ્યા. એવું છે ખાતું, એવું ખાતું છે,
એવું છે.
I.
એવું હોય જો કેતા.
I.
એ હવે તો મમ્મી એની કાયમ બોલતી બોલતી વધતી જાય છે કેવી હે, કાયમ એની બોલતી વધતી જાય છે હવે શિવન.
સીતા.
હાલો હું જાઉં છું, ઓલું ચકરી પાડવા આવું છે તારે અંદર. તો જરીક વાર તું ઈ ફંદા તારા હના ભાંગી લે, નકર કહે કે મારી મમ્મી કરવા ન દીધું. એક તો આ કામઠી છે પાછી, નહીં છે ને કામઠી? હે ફેરવ નક સાયકલ થોડી કર લઉં ને પછી આવી છે મારી દીકરો. તો ચકરી છે ને જો મારી બધી પડાઈ ગઈ, પાટલા ભર લીધા, સીબા ભર લીધા ને થોડોક લોટ વહીતો ને ત્યાં છે ને જો આમાં નાખી લીધી ને હવે તે લઈ મારે થઈ ગયું. મમ્મી ચૂલો પેટાવીને બે છેલ્લા હંજારિયા ને તે લઈ મૂકી દીધું. જો તે લઈ થઈ ગયું. હવે ધીરે ધીરે તરવાનું ચાલુ કરી દઉં. ભાવેશભાઈ ન હોય ને એટલે જરીક તાણ પડે વિડીયો ઉતારવામાં. પછી મેં એકલી એકલી હશે ને પાડી લીધી ને વિડીયો હું ઘડીક વાર ઉતારવો નથી.
પેલા ઘાણવામાં જ છે ને જો 4-5 જ નાખી હતી ને પેલો ઘાણવો હજી કાઢવા જતી હતી ને તો એક ચકરી છે ને ચૂલામાંથી પડી ગઈ. હું ગમે એ કરતી હોય, ભજીયા પૂરી ગમે એ કરતી હોય ને મારે પહેલે કે છેલ્લે ગમે ત્યાં સુધીમાં આખાઈ ખર લઉં ત્યાં સુધીમાં આફેડું એક તો છે ને પડી જ જાય પેટલી માથે. હવે જો બીજા ઘાણવામાં છે ને થોડીક વધારે નાખી દીધી ને હવે ધીરે ધીરે ટાઈપે છે ને અને સડવા દઉં. જો આ મસ્તીની કરકડી અસલ જેમ ખરે ને મસલ હમણાં કરકડી થઈ ગયા છે, એટલે આમ ફરસી પણ આમ કરકડી.